નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 28 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં ખૂન, રીઢા બુટલેગરને સાસુ સાળાએ પકડી રાખ્યો અને સસરાએ ઢીમ ઢાળી દીધું.
ભુજના 33 વર્ષીય રીઢા બુટલેગર ઇબ્રાહીમ હાસમ કેવરની ગત મોડી રાત્રે તેના જ સાસુ, સસરા અને સાળાએ છરીના ઉપરાઉપરી ઘા ઝીકી હત્યા કરી હોવાનો બનાવ બન્યો છે. પોલીસે ત્રણેય સામે હત્યા સહિતની કલમો તળે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભુજની લોટસ કોલોની પાસે વાલ્મીકીનગરમાં રહેતા મરહુમ ઇબ્રાહીમ કેવર પર દેશી વિદેશી દારૂની હેરફેર અને વેચાણના સંખ્યાબંધ ગુના નોંધાયેલા છે. ઇબ્રાહીમે પ્રથમ પત્નીને તલાક આપ્યા બાદ ભુજની જૂની જેલ પાછળ મછિયારા ફળિયામાં રહેતા ઇકબાલ સમેજાની પુત્રી હિના જોડે બીજા લગ્ન કરેલા. ઇકબાલનું નિધન થયા બાદ ઇબ્રાહીમની સાસુ જાસ્મીન ઉર્ફે મલાએ જમાઈ ઇબ્રાહીમ જોડે ધંધો કરતા બશીર પઠાણ સાથે બીજી શાદી કરી હતી. 7 મહિના અગાઉ ઇબ્રાહીમની પાસા હેઠળ ધરપકડ કરાઈ સુરત જેલ મોકલાયો હતો, ત્યારે તેનો ધંધો સસરો બશીર જ સંભાળતો હતો. જો કે દોઢ માસ અગાઉ બશીર જોડે માથાકૂટ થતાં ઇબ્રાહીમની માતા શકીનાએ તેને ધંધામાંથી કાઢી મૂકેલો. શકીનાએ બશીરને હાંકી કાઢતા તેણે માતા પુત્રને પતાવી દેવાની ધમકી આપી હતી. દરમિયાન 15 દિવસ અગાઉ ઇબ્રાહીમ જેલમાંથી છૂટી પરત ઘરે આવ્યો હતો. ગત રાત્રે 10 વાગ્યે શકીના, ઇબ્રાહીમ, તેની પત્ની હિના અને બે સંતાનો સૌ જમીને ઘેર બેઠા હતા, ત્યારે હિનાના મોબાઈલ પર તેની માતા જાસ્મીનનો ફોન આવ્યો હતો. જાસ્મીને ફોન પર ધમકી આપતા જણાવ્યું હતું કે અમે તારા ઘરે આવીએ છીએ, તારા ધણી ઇબ્રાહીમ અને તારી સાસુને છોડીશું નહીં. જેથી ઇબ્રાહીમે ઘરનો મેઇન ગેટ બંધ કરાવીને નાનો ગેટ ખુલ્લો રખાવ્યો હતો. 15 મિનિટ બાદ જાસ્મીન અને બશીર બેઉ સફેદ એક્ટિવા પર ત્યાં આવ્યા હતા અને તેમની પાછળ તેમનો પુત્ર અકબર છકડો લઈને ત્યાં આવ્યો હતો. ત્રણેય જણે ઇબ્રાહીમને ઘરની બહાર કાઢવા જણાવી ઘરમાં બળજબરીથી પ્રવેશવા પ્રયાસ કર્યો હતો. શકીનાએ તેમને અટકાવવા પ્રયત્ન કરતા બશીરે તેને છાતી પર છરી ઝીકી દીધી હતી. ઉપરાઉપરી ઘાથી વધુ પડતું લોહી વહી જતા મૃત્યુ. માતાને છરી ઝીકાતા તેને બચાવવા માટે ઇબ્રાહીમ દોડી આવ્યો હતો. બબાલના પગલે ઘર પાસે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. લોકો ત્રણેય આરોપીને ત્યાંથી દૂર લઈ ગયા હતા.
અચાનક ત્રણેય જણ ફરી ઇબ્રાહીમ પાસે દોડી આવ્યા હતા. જાસ્મીન અને અકબરે ઇબ્રાહીમને પકડી રાખ્યો હતો અને બશીરે તેની પાસે રહેલી છરી વડે ઇબ્રાહીમના જમણા ખભા પાછળ, ડાબા હાથની કોણીની ઉપરના ભાગે, બંને પગમાં નીચેના ભાગે ઉપરા ઉપરી છરીના ઘા ઝીકી દીધા હતા. ગંભીર ઈજાથી ઇબ્રાહીમ સ્થળ પર ફસડાઈ પડ્યો હતો. ત્રણેય આરોપી છકડામાં બેસી નાસી ગયા હતા. મિત્રો ઇબ્રાહીમને એક્ટિવા પર તુરંત જ સામે આવેલી જીકે જનરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. જો કે શરીરમાંથી વધુ પડતું લોહી વહી જવાના કારણે એકાદ કલાકની ટૂંકી સારવારમાં ઇબ્રાહીમે દમ તોડી દીધો હતો. બનાવના પગલે ભુજ બી ડિવિઝનના પીએસઆઈ જે કે બારિયાએ દોડી જઈ શકીનાએ આપેલી વિગતના આધારે ત્રણેય સામે ગુનો દાખલ કર્યો હતો. તપાસ ભુજ એ ડિવિઝનના પીઆઈ એજી પરમારને સોંપાઈ છે. પોલીસે જણાવ્યું કે ત્રણેય આરોપી રાત્રિથી જ ફરાર થઈ ગયા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.